જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો new holland 5500, આ ટ્રેક્ટર અને સાથે જ આ લેવલિંગ કરવાનું તમે જે જોઈ રહ્યા છો આ લેવલિંગ કરવાનું ઓજાર પણ સાથે જ આપવાનું છે. ફૂલ જવાબદારી સાથે આ લેવલિંગ કરવાનું, લેવલ કરવાનું તમે જે ઓજાર જોઈ રહ્યા છો ઓજાર પણ સાથે જ આપી દેવાનું છે. તો ટ્રેક્ટર અને ઓજાર બંને સાથે જ આપવાના છે. આખો સેટ વેચવાનો છે. 2013ના મોડલનું ટ્રેક્ટર જોવા મળી રહે છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર અને લેવલિંગ મશીન વેચવાનું છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટર અને આ ટ્રેક્ટર વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે આ ટ્રેક્ટરના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દો તો સંજયભાઈની આ ટ્રેક્ટર અને લેવલિંગ કરવાનું મશીન આ બંને ઓજાર આ સંજયભાઈને જ વેચવાના છે. સંજયભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે સંજયભાઈનો નંબર આપેલો છે. મિત્રો, 2013ના મોડલનું આ ટ્રેક્ટર અને લેવલિંગ મશીન જોવા મળી રહેશે. આ સિસ્ટમ તમે જે લેવલિંગ કરવાની સિસ્ટમ જનરેશન જોઈ રહ્યા છો તે ગેરંટીમાં છે તેવું આ ટ્રેક્ટરના માલિક અને આ જણાવે છે. સિસ્ટમના માલિક ફૂલ જવાબદારી સાથે આ લેવલિંગ કરવાની સિસ્ટમ વેચવાની છે. મિત્રો, તમારે આ ટ્રેક્ટર અને આ સિસ્ટમ લેવાની ખરીદવાની ઈચ્છા હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર અને આ લેવલિંગ સિસ્ટમ તમને પ્રોપર જામનગર સંજયભાઈ પાસે જોવા મળી રહેશે. સંજયભાઈને તમે કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર અને લેવલિંગ સિસ્ટમ વેચવાની છે. સાચવેલું ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે આ ન્યૂ કન્ડિશનમાં જ આ લેવલિંગ સિસ્ટમ જોવા મળી રહેશે. મિત્રો, કિંમત વિશેની વાત કરી દઉં તો 5,50,000 રાખેલી છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે, થોડો ઘણો ફેરફાર થઈ જશે. આ લેવલિંગ સિસ્ટમ અને ટ્રેક્ટર તમને પ્રોપર જામનગર જોવા મળી રહેશે સંજયભાઈ પાસે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ટ્રેક્ટર અને લેવલિંગ કરવાની સિસ્ટમ આ બંને યંત્રો ખરીદવાની ઈચ્છા હોય તો સંજયભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. સંજયભાઈનો નંબર 9265047337, ત્યાં સંજયભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ બંને ઓજાર સાથે જ આપવાના છે. જોટે જોટો વેચવાનો છે તેવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. આ લેવલિંગ મશીન ન્યૂ કન્ડિશનમાં જોવા મળી રહેશે, ગેરંટીમાં છે. આ સિસ્ટમ ફૂલ જવાબદારી સાથે આ વેચવાનું છે. તો મિત્રો, તમારે પણ જો આ ખરીદવાની ઈચ્છા હોય તો તમે સંજયભાઈનો કોન્ટેક કરી શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. આપણે કોઈ જાહેરાતનો ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.